આ મારા જેના ફતેપુરમાં બે વરાછીને કોક દારૂ વેચે છે પણ પકડાતો જ નથી. બોલો હવે આનું શું કરવું? આમ જો જમાદાર, આ એકને ગમે વાહન વાળો નીકળે ને એને ઊભો રાખો ને ચેક કરો. હવે તો એને પકડવો જશે, નકર આપણે ત્રણેયની નોકરી જાય છે. બે વારથી એને ગોતી છી. આ શું ખડખડ થતું આવે છે?
ગોરા વાળો આવે.
ગોરા વાળો છે. હે મારા જેનો હાથમાં આવે એટલી વાર છે. બે વરાથી એની વાહે રખડી કામ આવે એટલી વાર છે. જુઓ તમે. હે ઉભો રે, આ બધા.
ઉભો રે, ઉભો રે.
હે લે.
સાહેબ બોલો ને.
આ શું ગોરા વેચવા જાય છે એમ ને?
હા હા સાહેબ બોલો.
આ એ તો હાલ પણ એટલે જાડિયા, તું આ ગોરા લઈને હરોજ અહીંથી નીકળેસ તે આ ગામમાં હરોજ બધા ગોરા લે?
હા હા સાહેબ, આ ગામમાં બધા ગોરા લે જ તે ને. આ ગામ કેવડું છે, 1000 તો આ ગામમાં ઘર છે અને નૈતાન 2-5 ઘરે ગોરા ફૂટે તો મારે ગોરા નો વેસાય?
પણ નિતાન થોડા ફૂટે કાંઈ.
સાહેબ 1000 ઘરમાં જ નૈતાન 2-5 ઘરને જ ફૂટે ને.
એ હાસુ તારું. અને તું ગોરામાં આટલા બધા પૈસા કમાસ ભલા માણા, ગરાણા ને બરાણા આ બધું હાસુ છે ખોટું?
અરે હા સાહેબ, આ બધું હાસું છે.
આટલું બધું કમાસ આમાં?
તો સાહેબ એક ગોરો 500 રૂપિયાનો જાય, નૈતાન 10 ગોરા વેચું તો 5000 રૂપિયા થાય.
500 રૂપિયાનો ગોરો?
હા.
હે 500 રૂપિયાના ન હોય કાકા આવે.
એ સાહેબ હાસું કહું છું, હાસું. આ કઈ ગોરા જેવા તેવા નથી.
તો
મારે સીઝન ન હોય ને તોય આ ગોરા વેચાય.
ઈ હાસુ તારું લે.
સાહેબ હવે આ જાડિયાને જવા દ્યો ની, બિચારો ગોરા વેસવા જાય, ભલે ને જાતો હોય જવા દ્યો.
ઈ હાસુ તમારું. આમ જો જાડિયા, આ તને આમ થો ઊભો નથી રાખ્યો. આ ગામમાં છે ને કોઈક બે વરાથી દારૂ વેચે છે પણ મારા જેનો પકડાતો જ નથી. તો આમ જો આ ગામમાં તું ઘરે ઘરે ગોરા દેવા જા ને તો કોઈક દારૂ વેચતું હોય તને એવું લાગે ને તો મને જાણ કરજે હો.
હા હા સાહેબ વાંધો નહીં. હારું હાલો, મારે મોડું થાય.
હા જા.
હારું હાલો.
હા, મારા જ્યાંનો પકડાય તો સારું છે. હવે આમ તો જમાદાર આ બેઠા બેઠા નહીં પકડાય. ગામમાં એક સકન મારી. હાલો હવે જવા દો ગાડી, જવા દો શેરિયા શેરિયા સકર મારી. હાલો.
હાલો ગોરા આવી ગયા ગોરા. હાલો ગોરા લઈ જાવ. આમાં 1 નંબર પાણી ટાટું થાય છે ટાટું. હાવ સસ્તા ગોરા લઈ જાવ લઈ જાવ.
હે જાડિયા, આટલી બધી વાર લાગે ભલામણા? અમારો એક નેસો જો છે. અરે અમારો માલ દે.
ભલા મણા વાર તો લાગે જ ને, આ ગોરામાં દારૂ ભરી તો વાર નો લાગે? અને એમાં પાછા ગોરા ફૂટે તો મારે નવા લેવા જવું પડે.
હા ઈ હાસુ, દે દે ખાયા ખા. હા બે.
કેટલી ઠેલી દઉં? હાલો લઈ લ્યો. હાલો હાલો, મારે મોડું થાય, હજી બીજા ગ્રાહક રાહ જોઈને બેઠા છે.
હાલો હા લાવ.
હાલો દારૂ લઈ લ્યો દારૂ. હાલો ગોરા લઈ લ્યો ગોરા. હાલો હાલો ગોરા આવી ગયા.
તમારી માને ગોરો ફોડ નાખ્યો હું? આમ તો જો કેવડું મોટું બાખું કરી નાખ્યું. હમણે બા આવશે ને ખારા થવાના. અને આ ગોરો જે કાલે જ લાયા તા, આમાં પાણી ન પીરું.
એ આડુ ભઈલા, તું તો નો કેતો બાને હો, ક્યાંને ગોળો ફોડ નાખ્યો. એ બોન, તું નો કેતી બાને.
એ હું કાંઈ જ દેવાની હાવ.
હવે શું થશે?
હમણે બા આવશે ને એટલે ખારા થવાના.
આ ભઈલા, હું તો નહીં કહું, પણ આ પૂજા બોન કહી દેશે તો?
આ કેતી નહીં હો.
એ હું કાંઈ જ દેવાની હાવ.
ઓય, શું આ કઈને દેકારો કર્યો બાજા શું?
એ બા, આ બે ભેલા હેને ગોરો ફોડ નાખ્યો.
નો હોય. ર ર ર. આમ તો જો કેવડું મોટું બાખું કરી નાખ્યું. હજી આમાં એકેય વખત પાણી નથી ભર્યું અને તમે એક તો ફોન નાખ્યો, બીજો ફોન નાખ્યો. તમારું હું કરવું જોઈએ? હવે મારે ગોરો ક્યાંથી લાવો તાત્કાલિક? અહીંયા અહીંયા તું
હાલો ગોરા લઈ લ્યો ગોરા. હાલો હાલો
ગોરા વેચવા વાળો આયો લાગે હે. હાલો હવે એની પાસેથી બીજો ગોરો લેવો પડશે. હાલો હાલો. અરે મત.
હાલો હાલો, હાવ સસ્તા ગોરા હો, ટાઢું પાણી ફૂલ થાય.
આ જાડિયા ઊભો રે. આ ગોરા કેમ આપ્યા તે?
500 રૂપિયાનો એક ગોરો છે.
ઓ તારો બાપ 500 રૂપિયાનો નો હોય, હું કાલ 100 મોજ લાવી આવ.
એ ડોશી, તો માર ગોરો નથી દેવો. મેં કઈ તારી મને ગોરો મીક ને નથી દેવો. હવે 500 માં નથી દેવો, નીકળો હાલો.
પણ દેને મારા રોયા આટલા ગોરા છે, મેં એક ઓછો નહીં થઈ જાય. લાય.
આમ નીકળ જા, મારા હું એક ગોરો નથી દેવો, નીકળ.
હું લેવાના દેવો ગોરો દેવો પડે. લાય.
મારે ધંધો જ નથી કરવો, તને કીધું ને આમ નીકળ, ખોટી મારા લપકરમાં જા.
એ જાડિયા, એ કોથરી દે.
તારી માને હરવું બોલ, દઉં છું. હાલે દારૂ ઠેલી લાય, પૈસા હાલ.
હાલે.
મારા રોયા, આ તું દારૂ નો ધંધો કરે છે એટલે ગોરા નથી દેતો. સાનો મુનો આ દારૂ ધંધો બંધ કરી દીજો.
હલે તું મને કોણ કેવા વારી, આમ નીકળ છાની માની, મારે નથી દારૂ ધંધો બંધ કરવો.
નથી કરવો. પોલીસ વાળાને કહી દે ને તો આ બધું બંધ થઈ જાય હાવ.
હવે આમ નીકળને નક નાખું હું એક લાફો, જા તાર કેવું એને કહી દીજે જા.
અરે તું,
હવે જાને જાને તાર જીને ફાંદા કરવા એને કહી દીજે, નીકળ.
અરે તું.
મારી દીકરી લે મને બીવરાવે છે, હું શું એમ બી જાઉં? તારેથી કાંઈ નો થાય. હલે કાલ પાછો આવા ટાઈમે વી આવજો હો.
એ હા.
હાલો ગોરા લઈ લ્યો ગોરા, ઠંડા ઠંડા ગોરા, ફૂલ ટાટું પાણી થાય.
હાલો હાલો, આમ જો આજ તો જાડિયો જ્યો, આજ તો પોલીસ વાળાને કઈ જ દેવાનું થાય છે હો.
એ કઈ જ દેવું છે, મારો રોયો ગોરામાં દારૂ રાખે લ્યો.
મારો બેટો કેટલો તૈયારનો દીકરો હે. હા લે લે, સાહેબ આવતા લાગે છે. હવે આપણે ગોતવાઈ નહીં જવું પડે, આઈને કહી દઉં.
રાખો રાખો, શું છે?
એ સાહેબ, અમારા ગામમાં દારૂ વેચે છે ને તમને ખબર નથી?
એ ના, મને તો ખબર નથી. બે વરાથી ને ગોતું, કોણ દારૂ વેચે?
એ ઓલો જાડિયો ગોરા વાળો, આમ જો ગોરા વેચે અને એના અંદર દારૂ રાખે હે.
જાડિયો પેલો ગોરા વેચે ઈ?
હા હા, ઈ તે.
હવે એ ક્યાં દારૂ વેચે? એ બિચારો ગોરા વેચે હે?
એ સાહેબ, ગોરાનું તો બાનું છે, ગોરામાં રાખીને દારૂ વેચે હે.
નો હોય.
હા
મારો દીકરો મારો તો દરરોજ અમને છેતરીને જાય છે નહીં, પણ કાંઈ વાંધો નહીં. કાલ દીકરા મારો ક્યાં જવાનો? એ છોકરીએ નીકળવાનો જ છે ને. સારું કે રોડોશમાં તમે એમને કીધું. જમાદાર, અત્યારે જાઓ જો પોલીસ ચોકી, કાલીનો વારો. જાઓ જો, હાલો. સારું કર્યું કીધું હો તમે.
હા સાહેબ, એને પકડી લીજે, મૂકતા નહીં.
અરે મારી મારી પડદે હાથમાં આવે એટલે જોવો ને.
ઓ કાંઈ વાંધો નહીં.
જાઓ જો.
એ જાડિયો જ્યો.
હા હા હા, આજે મોડું થઈ ગયું. આજ ગાયકા દારૂ લઈને જવું જોઈશે, નકર ગરાક અહીંયા મરી જશે મારા વિના. આ બેરી, એ તું ગાયકા દારૂ લઈને હાલ ને, હાલ હાલ, તારો બાપ ઉતાવળ રાખ. લાય લાય દારૂ લાય, ગોરામ નાખ દે. હા હા, નાખ નાખ, તારી મને અહીંયા ગ્રાહક રાહ જોઈને બેઠા છે. હાલ સમજો, હું ગામમાં બધા ગ્રાહકને દારૂ દઈને આવું ને તા બીજો તું દારૂ ઉતારીને રાખ દે. જા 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 હાલ.
એ હા.
હા હા, હાલો ગોરા લઈ લો ગોરા, હાલો હાલો હાલો.
મારા જ્યાંનો જાડિયો આપણને 2 વરાથી ઉલ્લુ રમાડે નહીં. હા, જવા દ્યો એને, મારી મારીને પાડી દેવો. જોવો.
આવે છે સાહેબ.
હવે રાખો ઊભો.
હા.
હાથ જાડિયો જુઓ તમે, જોવો. આવ આવ જાડા આવ.
એ સાહેબ, આ શું મને પાછો રોક્યો બોલો ને?
કાંઈ નહીં, આ તો મારી બાયડી મને કહેતી હતી કે ગોરો લેતા આવજો. તો ગોરો આપે એકાદો હારો, કયો હારો હે?
એ સાહેબ, આ ગોરા તો મારા ગ્રાહકના બાંધેલા છે, તમને હું કાલ બીજો ગોરો લઈ દઈશ હો.
હા તો તારા ગ્રાહક ને પછી દી કે પેલા મને દે. હાલ આમ.
પણ સાહેબ, આ ગોરા મજબૂત નથી, તમને આમ જો ટકાવ આવે ને મજબૂત ગોરો એ કાલ લઈને દઈશ.
ના ના, મારે આ હાલ છે. એ બધા ચેક કરો તો ગોરા કેવાક છે.
સાહેબ રેવા દો ને.
હા ખાને ઘડીક તું.
એ સાહેબ, મોડું થાય, મને જવા દો ને, ગ્રાહક વાઈટ જોઈને બેઠા છે.
મારે મોડો થાય ઘડીક રે.
આઈ રહ્યા સાહેબ ગોરા.
એટલે હા, દેશી ગોરા હતો એ. હા હા, બાજાય મારો દીકરો મારો 2 વરાથી અમને ઉલ્લુ રમાડે નહીં. અને દારૂ તો તું જ વેચેસ, ગોરાનું બાનું અને દારૂનો ધંધો અહીંયા.
ઓય બાપા, આ
હાલ હાલ જેલમાં, જેલમાં જઈને તને વાકો રાખીને દાબવો હોય. આ મારો દીકરો મારો, મેં કીધું આ ગરાણા ને બરાણા ને ગોરામાં આટલું બધું થોડા કઈ કમાય હે, પણ મારો દીકરો મારો ગોરામાં દારૂ વેચે નહીં.
સાહેબ,
એ દાબો આને, ખબોળ હરખી રીતનો દાબો.
આ આ ઓય બાપા, સાહેબ સાહેબ હવે જે હોય પૈસા લઈને પતાઈ દો ને.
હાલ ગાડી બેસ. પૈસા લઈને પતાવું તારે હે? મારો દીકરો મારો 2 વરાથી તારી વાહે લબડી છે અમે, હે? અને તારે પૈસાથી પતાવું હે?
ઓય બાપા, સાહેબ જવા દો ને.
બેસ ગાડીમાં બેસ અહીંયા બે જા કીધું ને યાર. જમાદાર જાવ જો ગાડી. તને હું નહીં પકડાવ હે? જાવ જો કયો ગા તું જેલમાં હાલ, પછી તને ખબર પડશે. આખી જિંદગી દારૂ ધંધો કરે ને એવો નહીં રે હાલ તું.